બધા આવી જાઉં એટલે હું કેવા માંગો છું સાબિત કરવા માંગો છું ધમકાયા હા તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો એને ધમકાવવાનું માણિક મેળવું છું એટલે ટીડીઓ તમે ટીડીઓ ધમકાયા એ મને ખબર પડી એટલે હું મારા આયોજન ની ફાઇલ લઈને આવ્યો હતો એમનો સ્ટાફ અહીંયા હતો એસો શું કામ ભાગી ગયા તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા કઈ અહીંયા શાળા નથી શાળામાં શિક્ષકો ખુલાસો કરીને એ તમને ખુલાસો કરવા મારા નામનો ખુલાસો કરવાનો કોઈ જરૂર નથી

અમને દર વખત અમને છે ને દર વખતે ટેપ પડી છે બે મિનિટ ઉપર બે મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે જે હોય તો ચર્ચા કરો તમને દર વખતે ટેપ પડી ગઈ

હું જ છું એક મિનિટ હું ધારાસભ્ય છું શિક્ષક નથી કરો સાદ ની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની મેં જગ્યા એ પૂછી લો આજે બી ઠરાવ મને છે ને બધું કીધું છે

દારૂ વેચવા દારૂ વેચવા વાળા ને સમજાવો દારૂ વેચવા વાળા ને સમજાવો સાવકાર છું બોલો અરે મેં એના જેવા દારૂ નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો મારે કોઈ આગળ ના ધંધા એ દારૂ વેચવા ને બુટલેકર ને લઈ ફરો છો શરમ આવે શરમ થઈને બુટલેકર ને લઈ ફરો છો

પાંચ જણ આવો ચલો મેો ચાલો પાંચ જણ ચાલો મોકલી શેર શૅરન ડાઉનલોડ કરો દિવ્યભાસ્કર એપ